જો કાઢ્યો
પકડાય. તો ગળી દા ઓલા.
તો તમે કેવો મોટો ખાગો જો. જો તમે હાવ ઘૂસવાઈ ગયું છે મિત્રો. જો હેરાન હેરાન થઈ ગયા. જો તમે જોઈ શકો કેવા ખાગા હે, ડેન્જર ખાગા, કઈ ઘટે જ નહીં. ખાગો તો તમે કુરશીભાઈ ની જવડો ખાગો હે જો. છે ને ફેમિલી, આપણે વાઘું પડ્યું, વાઘામાં છે ને ત્રણ ખાગા આવ્યા. કેટલા? ત્રણ ખાગા. આપણે છે ને બહુ મોટા મોટા ખાગા આવ્યા. આપણે તો આપણે છે ને પહેલી વાર ત્રણ ખાગા આવ્યા છે. એવા આવતા પણ આપણે એક એક ને એવા આવતા ને આપણે બ્લોગ પણ બનાવેલો છે. આ તો એક હારે ત્રણ આવ્યો, તમને પણ જોવાની મજા છે. વિડીયોમાં તમે બધા બિના રહેજો, આપણે ખાગા જોવાની મજા આવશે. જો તમે ફાઇનલી આપણે આ ત્રણ ખાગા આવ્યા, મોટા મોટા છે. તો પહેલો ખાગો તો આ છે, બીજો ખાગો આ છે ને ત્રીજો ખાગો આ છે. અને બીજો તો તમે ખાગી એવી છે અને તારા કાંટા કાપવાનું છેલ્લું છે. જુઓ તમે હવે ખાગા આવ્યા મોટા મોટા, તમે જોઈ શકો કેવા ખાગા હે, ડેન્જર ખાગા, કઈ ઘટે જ નહીં. જો તો જીવતે જીવતા બાકી ને વાઘું ગોતવાનું ચાલુ છે. તો આ લંગર ઢળી આપણું વાઘું જો તમે હાવ ઘૂસવાઈ ગયું છે મિત્રો. જો હેરાન હેરાન થઈ ગયા. તો તમે કઈ માલમાં મળે નહીં. ફેમિલી, અત્યારે અહીંયા કંઈક તરી રહ્યું છે તો તમે ને અત્યારે આપણે છે ને એને લેવા માટે જઈએ છીએ. આપણને કંઈ ખબર નથી, ગમે પૂતળું છે આપણે એવું લાગે છે અહીં. હાલો આપણે ના જઈને પછી તમને બતાવું આપણે દરિયામાંથી કેવું મળ્યું. ફેમિલી જોવો તમે, હજી આપણે લીધું પણ નથી, હમણાં લઈ લેવું. તમે જોઈ શકો આવું કંઈક છે. આ કેવું મસ્ત છે જોવો તમે. અમારા લવજીભાઈ વળાંફીને આંબી લીધું.
સમજો.
તો તમે ક્યાં છે? એક નંબર, કઈ ઘટે જ નહીં,
એક નંબર, એક નંબર, કાંઈ ઘટે?
કાંઈ નો ઘટે બાકી.
2000 રૂપિયા આપી દે તો ઓલા દવા લેવા ગયા છે.
જોવો તમે તારો બાકી કઈ ઘટે નહીં.
આય.
તમે જો આ કેટલા કલરનું છે ને આ છે ને ઉત્તરાયણની અંદર આ કોઈ ઉડાડેલું છે અને આપણે આવું દરિયામાંથી મેલ્યું છે એટલે આપણે લઈ લીધું છે, કેમ કે આ છોકરાને રમવા કાયમ લાગીએ. તો તમે કેમ પણ કઈ ઘટે નહીં એવું છે. મિત્રો અત્યારે આપણા મગરાનું જમવાનું ટાઈમ છે. જો તમે આપણે મગરા બહાર કાઢી છે, કટિંગ કરવાનું ચાલુ. જો તમે આપણું મગરાનું કટિંગ થઈ ગયું. આપણે લંગર નાખેલું છે. જો તમે એના દરિયામાં છે ને પુષ્કળ પવન ઉડી ગયો છે. જો તમે કઈ ઘટે નહીં પવન. જો તમે આપણે છે ને અત્યારે લંગર નાખેલું છે ને લંગર છે ફેમિલી. તમને બે ટાટ દેખાતી છે. તો પવન બહુ છે ને એટલે લંગર કરવામાં આવ્યું. ફાઇનલી અત્યારે તો તમે શાક સડી ગયું આપણે મસ્ત મસ્ત. તો તમે કઈ ઘટે નહીં ઊભી નું. તો તમે હવે છે ને આપણે જમી લઈ પાણા કરીને. તો તમે કઈ ઘટે નહીં એવું બી ન બને, એક નંબર.
મિત્રો, હમણાં આપણે લંગર ઉપાડ્યું છે અને આવે છે ને આપણે શેડો આપવાને ત્યાં લવજીભાઈ અમારે શેડો કાઢીએ છે. હજી આપણે લંગર લીધું નથી માથે, કેમ કે ગારાવાળું હતું એટલે આપણે ધોવા રાખ્યું છે હેઠે. જો તમે લંગર કેમ આવે છે ને તમને બતાવીશું. ઊંધે માથે લંગર છે. મિત્રો, અમે લંગર ઉપાડ્યું છે આપણે. જો તમે અહીંયા, તો તમે ઊંધે માથે લંગર આવ્યું તો ઓલી બધું ટીંગાઈ ગયું. આપણે માથે લઈ લીધું છે, આટી બાટી કાઢ નાખી. તો તમે આટે ગળકી લીધી. મિત્રો, થોડીક એવી ખાકી એવી છે, જો તમે. હવે છે ને આપણે આના કાંટાને હું ભાંગી નાખી. જો તમે કેટલી ખાગી આવી છે. હવે છે ને આપણે કાંટા બાટા બધું ભાંગી નાખ્યા નહીં. મિત્રો, હવાર હવારમાં આપણે છે ને કોલ્ડ રૂમ માલ કાઢી રહ્યા છે. અમારે લવજી કોલ્ડ રૂમમાં ગયા છે. તો તમે એટલો એક માલ આવ્યો છે ને આમાં એક પણ એક મોટો ખાગો નાખી દીધો અને બે ખાગા છે ને પેટીમાં થઈ ગયા, હમણાં કાઢવાના. તો કાઢો દો તમે, કવડો મોટો ખાગો છે. તો તમે આને છે ને ખાગો કે બીજું બીજું તો ખાઈ ગયું છે.
હવે આ ખાગી રહ્યા ખાગો.
તો તમે મોટો ખાગો તો છે ને કાઢે નીકળતો બી નથી. તો તમે એના પાસે કાંટા આવે એટલે છે ને ધ્યાન રાખવું પડે. જો કાઢો તમે.
પકડાય.
મૂક દે.
તો ગળી દા ઓલા.
તો તમે કેવો મોટો ખાગો તો ખાગો તો તમે કુરશીભાઈ ની જવડો ખાગો છે. જો કવડો મોટો ખાગો છે.
એને ભી પડે ને પકડવા ભી પડે એમ કે.
એમ પકડવામાં ભીં પડે, બોલે તો વજન હે કે એટલે ભીં પડે.
કેટલો બધા 10 કિલો.
કોલ્ડ રૂમ રાખી દીધો આપણે. હવે આ બધો માલ આપણે ઘરે લઈને ગયા દઈ.
ઓલો ટર્ન પર લીધો ને.
એટલે આપણે કાઠે ને આપણે ગેસનો બાટલો પૂરો થઈ ગયો. અમારે કુરશીભાઈ ગેસનો બાટલો લીધો, આપણે ગરવું લઈ લીધું અને અમારે ધનજીભાઈ ઠેલી ને એવું બધું લઈ લીધું.
આ ઠેલે
અમારે ક્રિશ્ચન તો તમે ખાગા તો આવી જાય છે ને ખાગા, હે તો તમે
ખાગો હવે આવી ગઈ કા.
ખાગા તો આવે લીધો. અમારે ધનજીભાઈ ને બે ભાઈ બે ભરું.
ગેસ બી ખૂટી ગયો મિત્રો.
ગેસ ખૂટી ગયો તો આપણે લઈ લીધો છે અને આ ખાગા આગળ આવેલા જાય છે.
હા, જાઓ ભાઈ.
જો તમે ફેમિલી, અત્યારે છે ને એક ટાર્ઝન આવ્યું છે, તો આપણે લવજીભાઈ છે ને એ ટાર્ઝનમાં જે જેટલા મેમ્બરો હોય ને એટલાને લેવા જાય છે. તો તમે નાની ટોની લઈને અને એનો માલ જેટલો આવ્યો ને એ બધો પાછો આપી દેવો પડે અત્યારમાં ને અત્યારમાં. તાજો માલ આપી દેવો પડે ફેમિલી. અને એટલે તમે વ્યૂ જોવો કેમ છે હે, બાકી એક નંબર વ્યૂ છે.
તો ફાઇનલી મિત્રો, આપણે છે ને ઘરે પહોંચી જતા સેજલી છે ને મોગરાનું કટિંગ કરે છે. મોગરાનું કટિંગ છે ને શાક બનાવવા માટે કટિંગ કરે છે. અને આપણે બધું શાક આવ્યું નહીં તો આપણે જોખી લીધું છે ને ઓલા ફેરી આવે ને બધું શાક લઈને લઈ આવ્યા. આપણે ઘરે પહોંચીને મોગરાનું ફાઇનલી તો તમે છે ને મોગરાનું કટિંગ થાય છે. અને મિત્રો, આવડે છે ને આપણે ઘરની વાડીના મોગરા છે, તો તમે કટિંગ કરી રહ્યા છે. આપણે આ રાતમાં કેટલું શાક આવ્યું ને તમને બતાવું. જો મિત્રો, ઘોલ માછલું આવ્યું છે, ઘોલ. આ ગોલ માછલું આવ્યું છે. આ છે પાપલેટ. જો પાપલેટ આવ્યા છે. મગરા બગરા બધું આપણે આવે માલમાં ઉભો, કઈ ઘટે નહીં જવું, કઈ ઘટે નહીં. આપણે છે ને બરફ બરફ બધું નખાઈ ગયેલું છે. હવે આપણે છે ને ઢાંકી દઈએ. તો આપણે ઢાંકી દઈએ. અમારે કૌશિકના ભાઈની બધી છે ને જોવા આવી જતા હતા. ફાઇનલ મિત્રો, છે ને અત્યારે છે ને પાણી ખાલી થવા આવી જશે ને હમણાં બંધારણ પણ ખાલી થઈ જાય. હું તમને બંધારણ બતાવું તો તમે આ છે ને બંધારણ દેખાય છે. ફાઇનલી આપણે ટાર્ઝન આવી પડી છે. એક ટાર્ઝન અત્યારે ફિશિંગમાં જેટલી છે. અને ફેમિલી, અત્યારે પાણી ખાલી થાય છે ને હમણાં આવક થઈ જાય થોડીક વારમાં, કલાક દોઢ કલાકમાં, એટલે આપણે બંધારણ બંધારણ બધું પકડાઈ જાય. ફેમિલી, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવી વખત તો સબસ્ક્રાઈબ કરો. મળવું તમને બીજા વિડીયોમાં. બધા મિત્રોને જય માતાજી, બાય બાય.